પૂજા કુશાલભાઈ રામ રામ. હું અંટુભાઈ રામ રામ. શું છે રામ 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 બધાને ભાઈ. હા.
有人。
ભાઈ ભાઈ રેલીમાં એવી મજા આવી ગઈ ને, એવી મજા આવી ગઈ ને વાત કરો માં. કે મારો ભાઈ કેવી મજા આવી? મજા આવી ને ભાઈ? ભાઈ રામ રામ. કેમ છે યુટ્યુબ ફેમિલી? I hope કે બધા મજામાં હશે ને હું પણ એકદમ મજામાં છું. તો બધાને Hare Krishna, Radhe Radhe, જય દ્વારકાધીશ. તો આજે છ એપ્રિલ છે, રામનવમી છે, તો આપણે ભગવાન શ્રી રામની શોભાયાત્રામાં જોડાવા માટે જવાનું છે. તો અત્યારે ગામના ઘણા મેમ્બર અહીંથી નીકળી ગયા છે, ભાઈબંધ દોસ્તાર હોય બધા, ને અમે બધું આમ ફ્રેશ થતા હતા ને તો વાર લાગી ગઈ, ઘણી બધી વાર લાગી ગઈ. તો મોસ્ટ ઓફ શોભાયાત્રા તો શરૂ થઈ ગઈ હતી, પણ અમે હવે અહીંથી નીકળી છે. અત્યારે જો દિશાલભાઈ હારે છે ને નમનભાઈ હારે છે, રામ રામ ડાયરાને. તો સારું ચાલો હવે નીકળીએ ફટાફટ ને આ જઈને હવે મળવું તમને. ફાઇનલી મિત્રો જો મહુવા પહોંચી ગયા છે ને આપણે પૂજા કુશાલભાઈ રામ રામ. શું છે રેલી ક્યારે આવવાની છે?
નીકળવાની છે.
એવું છે એમને? તો જો મિત્રો રેલી આવે છે, હવે રેલી આવે એટલે એમાં જોડા જવાનું છે. બાકી જોઈએ હવે રેલીમાં જોઈએ, બન્યા રહેજો બ્લોગમાં. ફાઇનલી મિત્રો જો આપણે આવી ગયા છે ટીમમાં અને ભાઈ ભાઈ આમ જો પબ્લિક જો ખાલી, હજી પાછળ તો ડીજે આયલો આવે એવું પબ્લિક છે. આ જો જય શ્રી રામ હો. બાકી ફાઇનલી મિત્રો જો રેલીમાંથી પાછા આવી ગયા છે અને પબ્લિક ભાઈ જોવે તો કેવું પબ્લિક. તો રેલીમાંથી પાછા આવી ગયા છે અને અહીંથી ગાર્ડન રોડ ઉપર જવાનું છે. બાકી જો અમારા કતપરના બધા આવી ગયા. હું છે અંટુભાઈ રામ રામ. શું છે રામ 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 બધાને ભાઈ. હા બાકી જો આ બધા હવે નીકળ્યા છે. બાકી રેલી આવે એટલે સીધા આપણે ગાર્ડન રોડે જઈએ. અરે ભાઈ પાણી પીવરાય છે ને થોડુંક મારો ભાઈ. હા તઈ લાગી ગઈ, પાણી પી લઈ થોડું. સારું હાલો હવે ગાર્ડન રોડે જઈ ત્યાં મળીએ આપણને.
તો જો મિત્રો, આ જો રેલી આવે છે અને ભાઈ પબ્લિક છે ભાઈ ભાઈ આ જો આમ આગળ કેટલાય બધા ડીજે આવે છે, લગભગ પાંચ છ ડીજે જેવા છે. અને રેલી આવે છે, આવે એટલે આપણે જોડાઈને પછી જઈએ રેલીમાં. તો જો મિત્રો, રેલી આવી ગઈ છે અને પબ્લિક જોવો ભાઈ, ગાંડું છે હો ભાઈ, કેવું પબ્લિક છે. હજી આ તો પેલું ડીજે છે અને આગળ હજી ઘણા બધા ડીજે આવે છે અને પબ્લિક છે ભાઈ. તો હવે રેલીમાં જોડાઈ જવાનું છે અને અહીંથી સીધું જવાનું છે આપણે ગાંડર રોડ ઉપર જવાનું છે રેલીમાં. તો બ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો, આપણે રેલીમાં જોડાઈએ. સારું, ચલો મળીએ.
有人。
A few moments later.
Finally મિત્રો, આપણે ગાર્ડન આવી ગયા છે. આ જો ગાર્ડન જો. અને ભાઈ ભાઈ રેલીમાં એવી મજા આવી ગઈ ને, એવી મજા આવી ગઈ ને વાત કરો માં. બાકી હવે આમ જઈએ. જો ટ્રાફિક જો, પબ્લિક જો ભાઈ, પબ્લિક જો ભાઈ, કેવું પબ્લિક ભાઈ ભાઈ ભાઈ. તો હવે ગાર્ડન જઈએ. બાકી યાર એવી મજા આવી ગઈ ની વાત કરો માં. તો જો કન્ટિન્યુ રહેજો. આમ જો ગાર્ડન રોડે જઈએ આપણી. બાકી મસ્ત ડેકોરેશન કરેલું છે ત્યાં ને આ ફટાકડા બટાકડા તમે જોઈ શકો છો કેવું ડેકોરેશન કરે. મોજ આવી ગયો ભાઈ ભાઈ. શું કે મારો ભાઈ, કેવી મજા આવી? મજા આવી ને ભાઈ? ભાઈ રામ રામ. આ જો ભાઈ માહોલ જો, બાકી માહોલ તમે શું કેવું ભાઈ, તમારે કઈ કેવું છે ભાઈ? જય જય શ્રી રામ ભાઈ. ભાઈ જો બાકી ડેકોરેશન જો તમે ભાઈ. જય જય શ્રી રામ. હાલ ભાઈ, મોજ છે હો બાકી મોજ.
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. આપણા ભગવાનના રથને જલ્દી આગળ લાવો. જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. છે એ વાહનની નીચે ઉતરી જાય, કોઈ પડે કરવે. દરેક ભાઈ નીચે ઉતરી જાય નથી. જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
દરેક ડીજે બધા રાખજો ભાઈ. અમે જાહેરાત કર્યા પછી બીજા ડીજે ચાલુ કરજો. ભગવાનનો રથ આવવા દો અંદર.
હાલવા દ્યો ભાઈ.
જય જય શ્રી રામ,
જય જય શ્રી રામ,
જય જય શ્રી રામ.
જય જય શ્રી રામ.
થોડીક વાર.
A few minutes later.
Finally મિત્રો, અમે ગાંધીબાગથી પાછા આવી ગયા છે અને ખરેખર બહુ મજા આવી ગઈ. શું કેવું ભાઈ, પણ મજા આવી ને? મજા આવી. તો હવે આઠ વાગી ગયા છે અને જય શ્રી રામ. દેખાડો છો બાકી પબ્લિક ના પબ્લિક જોવો તમે, આ બધું હજી તો જાય છે હજી ત્યાં. કેવું પબ્લિક હો ભાઈ, બધું જાય જ છે. તો આઠ વાગી ગયા છે અને રામલલાની આરતી કરી નાખી છે અને હવે અમે ઘરે બાજુ રવાના થઈએ છીએ. બાકી તમને આ વિડીયો કેવો લાગ્યો હોય તો સારો લાગ્યો હોય તો લાઈક કરી નાખો ને જય શ્રી રામની કોમેન્ટ કરી નાખો. બોલો જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય ભવાની, જય ભવાની,
જય શ્રી રામ,
જય જય શ્રી રામ. જો જો બાકી જો પબ્લિક કેવું છે,
જય શ્રી રામ,
પબ્લિક ખરેખર આમ આનંદમાં છે ભાઈ રામલલાનો જન્મમાં. તો ફાઇનલી મિત્રો, હવે અમે જઈએ છીએ ઘરે. તો તમને આ બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરી નાખો એક અને જય શ્રી રામની કોમેન્ટ કરી નાખો. સારું, તો ચાલો અમે મળું તમને નવા બ્લોગમાં. અને તમે આ મારો બ્લોગ પહેલી વાર જોતા હોય તો જય દ્વારકાધીશ ને જય શ્રી રામની કોમેન્ટ કરી નાખો. સારું, ચાલો મળીએ હવે નવા બ્લોગમાં.
જય શ્રી રામ.
જય જય શ્રી રામ. તો જો મિત્રો, અમે ઘરે જઈએ છીએ અને આ ભાઈના સંપલા જો,
સંપલ ખોઈ લેગા ત્રણસો રૂપિયાના સંપલ.
સંપલું આમ પેરા પેરા સંપલા આવ્યા જાય કઈ મિત્રો, પેરા પેરા સંપલા પેરા થાય ભાઈના સંપલા ગાયબ થઈ જાય. એક સંપલો આમ ઉડી ગયો, એક સંપલો આમ આમ ફરાર થઈ ગયું સંપલું. આવું છે અત્યારે હાલીને જાય છે. જો હા, ત્રણસો ની બૂટ લાગી ગઈ.